ક્યાં ક્યાં અને શેના પ્રકારની અને શું કોને કોને સાથે જોડવાના છે?
હા, માન્ય પોલીસ કમિશનર સાહેબ શ્રી તરફથી આદેશ મળેલ છે કે અવારનવાર એક્સિડન્ટના બનાવો જે બને છે તેમાં રોંગ સાઈડ આવતા વાહનોથી અકસ્માતના બનાવ બનતા હોય તો સ્પેસિફિક ઝુંબેશ અમે દસ દિવસ સુધી આવતીકાલથી બા બાવીસ તારીખથી લઈ અને એકત્રીસ તારીખ સુધીના ડ્રાઈવનું આયોજન કરેલ છે અને સ્પેસિફિક રોંગ સાઈડથી આવતા વાહનો માટેનું અમે ડ્રાઈવનું આયોજન કરેલ છે. અને રોંગ સાઈડથી આવતા ભયજનક જે ડ્રાઈવરો છે, ડ્રાઇવિંગ કરતા હોય છે, એમાં એકસો ચોર્યાસી હેઠળ સ્થળદંડ લે છે, પણ આ વખતે અમે એમાં ગુનો દાખલ કરવાના છે બસો ઓગણએંસી એકસો ચોર્યાસી હેઠળનો, કે જેની એફઆઈઆર કરી અને ગુનો દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવશે. અને એ પ્રજાજોગ સંદેશ એટલા માટે આપીએ છીએ કે પ્રજાને થોડી ખ્યાલ આવે કે આ એક સખત રીતે એની અમલવારી કરવામાં આવનાર છે અને એ સજાગ થઈ એટલે બિનજરૂરી રોંગ સાઈડથી વાહન ચલાવીને આવે નહીં. અને પૂરા અમદાવાદ શહેરમાં આની ડ્રાઈવનું આયોજન કરશે. ટ્રાફિક ઉપરાંત પોલીસ સ્ટેશનના અધિકારીઓ છે એ પણ આમાં જોડાશે.
સાહેબ, એવા સ્પોટ કોઈ નક્કી થયા છે ખરા કે જ્યાં વધારે લોકો રોંગ સાઈડમાં જતા હોય, અને જો રોંગ સાઈડમાં જાય છે તો એના પાછળના કારણો શું છે? શું ત્યાં વ્યવસ્થા યોગ્ય નથી કે ડિઝાઇન બરોબર કરેલી નથી?
સાહેબ, વીસ જેટલી સ્કૂલો આઈડેન્ટિફાઈ કરી છે ટ્રાફિક વિભાગે. કઈ કઈ સ્કૂલ હતી, ક્યાંની યાદી કે જ્યાં કાર્યવાહી થશે?
હા, એમની યાદી હું તમને અલગથી આપી દઉં છું. અને જે મેઇન રોડ છે, જે મોટા રોડો છે, દાખલા તરીકે એસજી રોડ છે, એ રીતના જે મોટા રોડો છે, એ મોટા રોડ ઉપર જે વાહનો રોંગ સાઈડ આવે છે પ્રાથમિક દ્રષ્ટિએ એનાથી ચાલુ કરીશું અને પછી જે અંદરના રોડ છે તે અંદરના રોડ ઉપર ચાલુ કરીશું. અને જે સંખ્યાઓ છે અને જે રસ્તાઓ છે એ એની માહિતી હું તમને હમણાં આપી દઉં છું.
સાહેબ, લોકો રોંગ સાઈડમાં જાય છે, શું કામ જાય છે? એના પાછળનું કારણ જાણવાનો પ્રયત્ન કર્યો ખરા આપણે?
હા, એ રોંગ સાઈડ જવા માટે માણસો પોતે શોર્ટકટ અપનાવતા હોય છે, પોતે એની જાણકારીનો અભાવ હોય છે અને ઉતાવળ હોય છે.
શોર્ટકટ શોર્ટકટ.
આવા ઘણા બધા એના ફેક્ટરો કામ કરતા હોય છે અને એને જાણકારી મળી રહે અને આપણે એ રીતે વાહન નહીં ચલાવીએ અને નિયમ મુજબ વાહન ચલાવીએ એના સારું જ આપણે આ એક અભિયાન કરવામાં આવનાર છે.
સાહેબ, ખાસ કરીને સગીરો જે બાળકો એક્ટિવા કે ટુ વ્હીલર લઈને સ્કૂલે જતા હોય છે, એના વાલી વિરુદ્ધ તો ગુનો દાખલ થશે, પણ એવા સ્કૂલ સંચાલકો વિરુદ્ધ કોઈ કાર્યવાહી?
આ પોઈન્ટ જ નથી આવતો.
હમણે એ લોકોને ઓલરેડી સ્કૂલ જ્યારે ચાલુ થવાની છે એના અમે ગયા અઠવાડિયે વાલી મંડળો, સ્કૂલ સંચાલકો સાથે અમે એક મોટું મિટિંગનું આયોજન કર્યું છે. દરેકને આ બાબતે અમે સમજણ અને જાગૃતિ આપેલ છે.
સર ખાસ તો આજે રોંગ સાઈડ માટે જે ત્યાં બેરિકેડ લગાવવામાં આવે છે, થોડા સમય પછી તૂટી જાય છે, એના બદલે અત્યારે હાલ બીજા ડબલાનો બી ઉપયોગ કરવામાં આવી રહ્યો છે.
સર, ગણિત
તો એના માટે કોઈ અલગ કોઈ વ્યવસ્થા કરવામાં આવશે? કારણ કે આ અવારનવાર આ પ્રકારની પરિસ્થિતિ થાય છે. અત્યારે તો બેરિકેડ તૂટેલા પણ ઘણા સમય જોવા મળે છે અને એના લઈને.
એટલે બેરિકેડ તૂટેલા છે એ તો હટાવી લઈએ છીએ, પણ જ્યાં સ્ટ્રોંગની જરૂર પડે છે તે વખતે અમે કોર્પોરેશનને સાથે રહી અને ત્યાં એન્જિનિયરિંગ વર્ક એ રીતે કરાવી દેતા હોય છે.
સર ગણિત
સાહેબ, કલમ જે આપણે ફરિયાદ દાખલ કરીશું કઈ કલમ હેઠળ અને એની સજાની જોગવાઈ શું છે?
તો બસો ઓગણએંસી એકસો ચોર્યાસી હેઠળની જોગવાઈ છે અને એમાં એમને પોલીસ સ્ટેશનથી જામીન મળી શકે છે, પરંતુ આ એફઆઈઆર ગુનો દાખલ કરવા પાછળનું કારણ આપણું એ છે કે જાગૃતતા આવે અને રોંગ સાઈડથી વાહનો જે ચલવે છે એમાં આપણે અંકુશ લાવી શકીએ.
સર, ઘણી બધી રોંગ સાઈડમાં જે વાહનો આવે છે, એક તરફ બીઆરટીએસની રેલિંગ હોય છે અને બીજી તરફ રેસિડેન્સી હોય છે, તો રોંગ સાઈડનું સૌથી મોટું કારણ બીઆરટીએસની રેલિંગ હોય છે કે પબ્લિક આવવા જવામાં, તો એમાં કંઈ ફેરફાર કે કંઈ ડિઝાઇનમાં ફેરફાર કરવામાં આવશે?
હા, એ એન્જિનિયરિંગ લેવલનો વિષય છે, પરંતુ આપણે એ જે છે વસ્તુ જ્યાંથી આપણે આ અંદર ક્રોસ થવાનું છે ત્યાંથી જ આપણે થવું જોઈએ, એ આપણે પાલન કરવું જોઈએ.
સાહેબ, સૌથી વધારે નાના વાહન ચાલકોની વાત છે કે જે બાઇક હોય કે ફોર વ્હીલ લઈને નીકળતા હોય છે કે જે રોંગ સાઈડમાં નીકળતા હોય છે.
સાહેબ, શહેર પોલીસ
ખાનગી ટ્રાવેલ્સો જે અમદાવાદમાં આવી રહી છે, આપણે એનું જાહેરનામામાં સુધારો પણ કર્યો, રાત્રે એક કલાક કે સવારે એક કલાક આપણે સુધારામાં વધારો પણ આપ્યો, તેમ છતાંય બપોરના સમયે એ ખાનગી ટ્રાવેલ્સો અમદાવાદ સિટીની અંદર ફરતી જોવા મળે છે.
તો તરત તમારું ધ્યાન દોરજો, એ વખતે કાર્યવાહી આપણે કરીએ છીએ અને એને પણ આપણે આમાં સમાવેશ કરી લીધો છે. ગયા વખતે બી હમણાં એક વિડીયો આપણે વાયરલ થયો, આપણે એમના વિરુદ્ધ સખત કાર્યવાહી કરી, તરત જ એરેસ્ટ કરી અને એના વિરુદ્ધની કાર્યવાહી કરી છે. આપણે એ રીતે જ પગલાં લેવામાં આવશે.
તો સાહેબ સાહેબ પ્રશ્ન એ જ છે કે વિડીયો આવે કે સીસીટીવી આવે ત્યારબાદ જ કાર્યવાહી થાય છે. જો કે ટ્રાફિક પોલીસનું કામ જ ચાર રસ્તા ઉપર કે જાહેર રસ્તા ઉપર, માર્ગો ઉપર રહીને આને નિયમન કરવાનું છે.
અને જેટલી ચાર રસ્તા ઉપર ખાનગી બસો નીકળે છે એ જ જગ્યા ઉપર ટ્રાફિકની પોલીસ ચોકીઓ છે જ.
પગલાં એના દંડની કાર્યવાહી છે, એની જે જાહેરનામા ભંગની જે કાર્યવાહી છે એ કરતા હોય છે અને અમારે એ એ રહે જ છે. અમારે ઓલરેડી આંકડા હમણાં મારી પાસે ઉપસ્થિત નથી, તો એ આંકડા પણ હું આપને આપી દઉં.
સાહેબ શહેર પોલીસ વતી વાહન ચાલકોને એક મેસેજ પાસ કરવો છે.
સાહેબ, જાહેર કરી રહ્યા
શું મેસેજ રહેશે જે લોકો નિયમોનું ભંગ હજી પણ કરે છે, ઈ મેમોને ગાંઠતા નથી ને એ રીતે?
આપણે ટ્રાફિકને આપણે ખૂબ સારી રીતે ચલાવીએ, જે નિયમો છે નિયમોનું પાલન કરીએ અને અકસ્માત થતા છે તેમાં આપણે ઘટાડો કરીએ. અને હાલના તબક્કે પણ આપણે અકસ્માત જે હમણાં છે એમાં આપણે ઘટાડો જોઈ જ રહીએ છીએ, કારણ કે એની કામગીરી નિયમબદ્ધ જે કરવાનું રહે છે એ આપણે કરતા હોઈએ છીએ. એટલા માટે જ પ્રજાજોગ સંદેશ આપીએ છીએ કે આપણે આપણે સલામત અને ટ્રાફિક સલામતની રીતે આપણે ડ્રાઈવ કરીએ, વાહન ચલાવીએ તો આપણને ઘણું બધું ઉપયોગી થાય. એના માટે જે પ્રજાજોગ સંદેશ છે. અને આવતીકાલે આ એક જે પ્રજાજોગને સંદેશ આપવા માટે માંગીએ છીએ કે વાહન ખૂબ સારી રીતે ચલાવીએ અને રોંગ સાઈડથી જે આપણે વાહન ચલાવીએ છીએ શોર્ટકટ માટે, શોર્ટકટ નહીં અપનાવતા જે નિયમ મુજબ છે એ રીતે વાહન ચલાવીએ.
હા સાહેબ, એક સૌથી ગંભીર પ્રશ્ન એ છે કે જ્યારે જ્યારે અકસ્માત થાય છે મોટા વાહનો, જેમાં ડમ્ફર સરકારી કોર્પોરેશનના બી આવી ગયા, પ્રાઇવેટ ડમ્ફર બી આવી ગયા અથવા જે કચરાની જે ગાડીઓ છે તે, તેમાં મોટા ભાગના વાહન ચાલકો પાસે લાયસન્સ નથી હોતું. ઘણી વખત જેમ કે પાલડીમાં બનાવ બન્યો હતો જ્યારે વાસણા જેવી સ્કૂલ પાસે, ત્યારે બી એની પાસે લાયસન્સ નહોતું.
આપણે પરમિશન આપીએ ને ત્યારે બધી જ રોગ ગાડીઓ એમને આપીએ જ છીએ.
દાણલીમડામાં જે કોર્પોરેશનના ડમ્ફરે ટક્કર મારી એમાં પણ લાયસન્સ નહોતું વાહન ચાલક પાસે. ત્યારે આવા જે કોન્ટ્રાક્ટરો જે કોર્પોરેશનમાં જ બેસા છે અને કોર્પોરેશનનો જ પેટા કોન્ટ્રાક્ટ લઈને કામગીરી કરતા, તેના વિરુદ્ધ કોઈ પગલાં લેવાશે અથવા તેને લઈ કોઈ અલગથી ડ્રાઈવ ટ્રાફિક વિભાગ કરશે? આવી ક્યારે થઈ નથી માટે.
એટલે સ્ટેપ વાઇઝ આપણે એ પગલાં લઈ લઈશું અને આપણે અવારનવાર કોર્પોરેશનને જાણ કરી છે. આ વખતે પણ આપની રજૂઆત છે એ ધ્યાને લઈ અમે એ કરીશું અને દરેકને નિયમ મુજબ ચાલવાનું છે, લાઇસન્સ હોવું ફરજિયાત છે, આપણે સમજ કરીને એ રીતે કાર્યવાહી કરાવીશું.
સાહેબ, હેલ્મેટ બ્રિજની ઉપર એક અકસ્માત થયો હતો. ખાનગી બસે બપોરના સમયે, એટલે સવારના સમયે દસ અગિયાર વાગે અકસ્માત સર્જ્યો હતો, એક ફેટલ થયું હતું. આરોપીમાં પકડાણો કે નહીં અને બસ એની પાસે પરવાનગી હતી કે નહીં શહેરમાં ફરવાની?
હા, એની.
એ ચાલુ.